નમસ્કાર મિત્રો, તારીખ છે 20 ઓક્ટોબર 2025ની, વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં અત્યારે નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ગુજરાતમાં અત્યારે જે ખરીદ પાકની આવકોમાં શરૂઆત થઈ ગઈ છે, જેમાં ખેડૂતો પાસે અત્યારે પૈસાની જરૂર હોવાથી પોતાનો માલ અત્યારે બજારમાં ઠલવી રહ્યા છે. આ વર્ષે જે ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં જે જીરુની આવકો જોવા મળી રહી છે, જેને જોતા હવે ખેડૂતો પાસે પુષ્કળ પ્રમાણમાં જીરુનો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ આવી રહ્યો છે. અને જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોની અંદર બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને બધા બજારો સુધરશે તો 10,000 બોરી આસપાસ ઉપર આવકો રહેવાની ખાસ શક્યતાઓ છે. ખાસ કરીને હવે દિવાળી વેકેશન પડી ગયું છે અને આજથી તમામ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે અને લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલવાના છે. ત્યાં સુધી જે જીરુની આવકો લાભ પાંચમથી વધવાની શક્યતાઓ ખાસ રહેલી છે. અત્યારે જોતા તો સૌરાષ્ટ્રના દરેક સેન્ટરોની અંદર સામાન્યથી દોઢ ગણી આવકો જોવા મળી રહી છે. આ જોતા જીરું બજારમાં હાલ કોઈ મોટી તેજીના ચાન્સ નથી, પણ બેન્ચમાર્ક વાયદો છે 19,000ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર આ વાયદો નવેમ્બર વાયદો છે તે વધુ મજબૂત બને તેવી હાલ તો શક્યતાઓ જણાઈ રહી છે. ખાસ કરીને હવે દિવાળી વેકેશન ખુલતાની સાથે મોટા પ્રમાણમાં જીરુનો સ્ટોક બજારમાં ઠલવાય તેવી હાલ તો શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.